હવે મગફળીની ખરીદી બંધ કરવામાં આવી છે. બારદાનની તંગી ઊભી થતા ખરીદ વેચાણ સંઘે મગફળી ઉપરાંત સોયાબીન, મગ અને અડદની ખરીદી પણ બંધ કરી છે. તો વિવિધ પાકની ખરીદી અધવચ્ચે અટકતા ભારતીય કિસાન સંઘે વિરોધ કર્યો. ખેડૂતો સાથે કિસાન સંઘે પ્રાંત કચેરીએ પહોંચી આવેદનપત્ર આપ્યું અને માર્કેટ યાર્ડમાં બારદાનનો પર્યાપ્ત જથ્થો પૂરો પાડવા માટે રજૂઆત કરી. જો 4 દિવસમાં ખાલી બારદાન પૂરા પાડવામાં નહીં આવે તો ખરીદી અટકાવીને ઉપવાસ આંદોલનની કિસાન સંઘે ચીમકી આપી છે.
કે સરકાર 3 મહિના જ માંડવી ખરીદી કરવાની છે, તો બાકીના રેહે 1000 બારદાન મોકલે તો 3 મહિને વારો ન આવે એમ. તો એની સમસ્યાનો હલ કરવાનો. અને હજી 11 દિવસથી 10 દિવસથી માંડવીની ખરીદી છે, તો હજી 23મો વારો આવ્યો, તો 10 દિવસમાં 23 ખેડૂતના વારા નથી આવતા, તો 3 મહિને કેટલા ખેડૂતના વારા આવીએ તમે? અને આ સમસ્યા બારદાન નથી આવતા, તો બારદાન વાક્ય ખેડૂતને રજા રાખવી પડે. એ બોલાવ્યા હોય એ ખેડૂતને અહીં માંડવી પૂરી થઈ હોય, વાહન ભાડે લાવ્યા હોય એ વાહનનું કરવાનું ખાલી થાય નહીં, કોઈ સમસ્યા ન થાય તો બારદાન જોઈએ એટલા 8-10 હજાર બારદાન તમારે ખરીદી જ કરવી કે પછી 3 મહિને અમારો વારો આવ્યો, 3 મહિને વારો આવ્યો અને 2 મહિને તમે પૈસા મોકલો તો ખેડૂતને કાન રે હું.
જે ઉના ખાતે ખરીદ વેચાણ સંઘમાં જે ટેકાના ભાવે મગફળી તેમજ સોયાબીનની ખરીદી માટે જે કેન્દ્ર આપેલ છે તેમાં આશરે 4-5 હજાર લોકોનું રજીસ્ટ્રેશન થયેલું છે. તેની સામે રોજના ખાલી બારદાન 1000થી 1500 જ આપવામાં આવે છે. જ્યાં 8થી 10 હજાર બારદાનની રોજે જરૂર હોય તો ખેડૂતોને હેરાનગતિ કરવામાં આવે છે, લાંબી લાંબી લાઈન થાય છે અને ખૂબ જ સમસ્યા છે. અને સોયાબીનની ખરીદી તો બિલકુલ ચાલુ જ નથી થઈ. જે રજીસ્ટ્રેશન ખેડૂતોએ કરેલા છે સોયાબીન માટે એ ગુજકો માર્શલે લિસ્ટ જ સંઘને ખરીદ કેન્દ્રને મોકલેલ નથી, તો તાત્કાલિક એ લિસ્ટ મોકલે અને ખરીદી કરવાનો આદેશ કરે એવું અમારું કિસાન સંઘનું અલ્ટિમેટમ છે કે 4 દિવસની અંદર આ બે સમસ્યાનો ઉકેલ નહીં આવે તો અમે જે આ ગોકળ ગતિએ ખરીદી ચાલે છે મગફળીની તે અમે સદંતર બંધ કરાવશું અને અમે ઉપવાસ આંદોલન ઉપર બેસવાની અમને ફરજ.